નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન કપલેથાથી ઝડપી પાડવામાં આવેલ પંચાવન લાખથી વધુના એમડી ડ્રગ્સનો મામલો. એમડી ડ્રગ્સ કેસમાં મુંબઈના નાલા સોપારાથી નાઇજીરિયન યુવક સહિત બે આરોપીઓની ધરપકડ. સોળમી નવેમ્બરના રોજ ક્રાઇમ બ્રાન્ચે હોન્ડા સિટી કાર સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓની પૂછપરછમાં નાલા સોપારાથી અજય ઠાકુર પાસેથી ડ્રગ્સ લાવવામાં આવ્યો હતો, જેથી ક્રાઇમ બ્રાન્ચે અજય ઠાકોરની ધરપકડ બાદ નાઇજીરિયન યુવક ડેવિડ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. મુંબઈના નાલા સોપારા ખાતે આવેલ નાઇજીરિયન લોકોના વિસ્તારમાંથી ધરપકડ. અજય ઠાકુર નાઇજીરિયન યુવક પાસેથી ડ્રગ્સ લાવ્યો હતો, જે ડ્રગ્સ સુરતના વેપારીઓને વેચાણ કર્યું હતું. ડેવિડને મુંબઈ પોલીસ દ્વારા વર્ષ બે હજાર પંદરમાં ફ્રોડ કેસમાં ઝડપી પાડ્યો હતો. નાઇજીરિયન આરોપી ડેવિડ દ્વારા હિન્દી ફિલ્મમાં કેમેરામેન તરીકે નોકરી કરી ચૂક્યો છે. આરોપી ડેવિડની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં આવશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા. એમાં સોળ અગિયારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા, જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપતલ્લા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી. તોસીફની અને એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો. નાલાસોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી. એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો. અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ, ચાર પાંચ દિવસે આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો. અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું, ડેવિડ ઉચે નામ. અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ ઉચે આની પહેલાં પણ બે હજાર પંદરમાં એક ફ્રોડના કેસમાં, સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં, એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને બે હજાર ઓગણીસમાં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે.